શું તમે જાણો છો, આગામી સો વર્ષમાં યુવાધન હવે બહેરાશ અનુભવશે અથવા તો કહી શકાય કે સાંભળતું બંધ થઈ જશે? અજુગતું લાગી રહ્યું છે ને? પરંતુ આ અજુગતું ક્યાંક સત્ય ન બની જાય એ માટે ડબલ્યુએચઓએ એક માર્ગદર્શિકા જાહેર કરી છે અને ડબલ્યુએચઓએ ચોંકાવનારો ખુલાસો પણ કર્યો છે કે iyarburd સાંભળવાથી અત્યારે યુવાનોમાં જે બહેરાશ આવી રહી છે, આગામી સો વર્ષમાં ક્યાંક ને ક્યાંક આ જે ટેવ છે કે કાનમાં ઇયરફોન નાખીને સાંભળવાના, iyarburd નાખવાની સાંભળવાની, તો આ ટેવથી ક્યાંક યુવાનો હવે સાંભળવાનું ઓછું થઈ શકે છે અથવા તો તેમને બહેરાશ આવી શકે છે. પરંતુ સત્ય હકીકત શું છે, શાના કારણે સાંભળવાનું ઓછું થાય છે અથવા તો સાવ સાંભળવાનું બંધ થઈ જતું હોય છે, આજે જાણીશું આપણે. rajkotના જાણીતા ઈએનટી સર્જન છે, આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર વિમલ હેમાણી. વિમલ સર, જે ડબલ્યુએચઓની માર્ગદર્શિકા બહાર પડી છે, પહેલાં તો એ શું છે, સત્ય શું છે આની અંદર?
ડબલ્યુએચઓની માર્ગદર્શિકા છે Make Listening Safe. Make Listening Safe માર્ગદર્શિકામાં એ લોકો એવું જણાવે છે કે દુનિયાના મોટાભાગના યુથ, એટલે કે બારથી પાંત્રીસ વર્ષના બાળકો ને સાંભળવાનો લોસ વધતો જાય છે અને એનું મુખ્ય કારણ જે છે, જે હિયરિંગ માટે, જે સાંભળવા માટે થઈને ઇયરબડ્સ કે હેડફોન્સ કે એરબડ્સ કે વોટેવર જે વાપરીએ છીએ આપણે, જેમાં લાઉડ નોઇઝથી આપણે જે સાંભળીએ છીએ અને એના લીધે આ પ્રોબ્લેમ થાય છે એવું પ્રાઇમરીલી જાણવા મળ્યું છે. અને એ હિયરિંગ લોસ છે એ દિવસે દિવસે વધતો જાય છે અને એનાથી ખૂબ જ મોટી સમસ્યા ઊભી થવાની છે અને થઈ રહી છે.
ડૉક્ટર વિમલ, એવું પણ માર્ગદર્શિકામાં છે કે આ સતત વધતું જશે તો આગામી સો વર્ષની અંદર જ ક્યાંક આપણે આ જોઈ શકીશું. ખરેખર આ કારણ શું છે, શા માટે હિયરિંગ લોસ થઈ રહ્યું છે?
પહેલાંના ટાઈમમાં જોઈએ તો આપણે સામાન્ય વાત કરીએ, આપણે જેમ કે હમણાં નવરાત્રિ આવશે કે જન્માષ્ટમી આવે છે, ત્યારે પહેલાં આટલો અવાજ નહોતો થતો, જ્યારે નવરાત્રિમાં અત્યારે લાખો વોટની સાઉન્ડ સિસ્ટમ મૂકવામાં આવે છે. હવે એટલા વોટની સાઉન્ડ સિસ્ટમ પાસે આપણે સહેજે થોડીક પણ વાર ઊભા રહીએ તો બહેરાશના ચાન્સીસ વધી જાય છે. અને સ્પેશિયલી નવરાત્રિ પછી અમારી પાસે ઘણા બધા દર્દીઓ કાનમાં તમરા બોલવાની ફરિયાદ સાથે કે કાનમાં સંભળાવાનું ઓછું થઈ ગયાની ફરિયાદ સાથે આવતા હોય છે. સો નોઇઝ એક્સપોઝર, એટલે કે ખૂબ મોટા અવાજનું એક્સપોઝર, એક સૌથી મોટું કારણ જે છે એ છે. આપણા ઇયરબડ્સ કે આપણે હેડફોન્સ વાપરીએ છીએ એમાં નોઇઝ કેન્સલિંગ ઓછું હોવાના લીધે બહારનો અવાજ વધારે સંભળાતો હોય, એવા સમયે આપણે અવાજ વોલ્યુમ મોટું રાખતા હોઈએ છીએ અને એ મોટું વોલ્યુમ જે છે એ એકસો દસ ડેસિબલથી વધી જાય તો એવા સાઉન્ડને આપણે પંદર મિનિટ પણ જો સાંભળીએ તો એ આપણને ચોક્કસપણે બહેરાશ લાવી શકે છે.
દર્શક મિત્રો, હકીકતમાં આજે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એનો મુખ્ય એક ઉદ્દેશ એ જ છે કે હવે શું કરવું જોઈએ. ત્યારે હવે આપણે ડૉક્ટર વિમલ પાસેથી જાણવું છે કે અત્યાર સુધીમાં પહેલાં તો કેટલો રેશિયો આવી ગયો છે, વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કોઈ એવા આંકડા આવ્યા છે કે આજે આ iyarburd સતત સાંભળવાથી કેટલું હિયરિંગ લોસ થયું છે?
આંકડો જે છે એ કેવું કહે છે કે પચાસ ટકા યુથ અત્યારે આ રિસ્કમાં છે, જે સાંભળવાની ડેફિશિયન્સી થશે, જે હિયરિંગ લોસ થશે, એમાં લગભગ પચાસ ટકા યુથ એમાં ડેફિનેટલી આવી ગયું છે અને એના લીધે જ ઘણો બધો પ્રોબ્લેમ થતો હોય છે. હિયરિંગ માટે મેં જેમ પહેલાં વાત કરી એમ ડેસિબલ્સમાં અમે હિયરિંગ માપીએ તો લગભગ સો ડેસિબલ જેટલો હિયરિંગ અવાજ જે છે એ લગભગ એરપોર્ટમાં હોય અથવા તો લાઉડ નોઇઝવાળી જગ્યા, જેમ કે નાઇટ ક્લબ્સ કે નવરાત્રિ કે જન્માષ્ટમી વખતે જે લાઉડ સ્પીકર્સ રાખીએ છીએ, એ એવો સાઉન્ડ જો આપણે પંદર વીસ મિનિટથી વધારે સાંભળીએ તો કાનને નુકસાન ડેફિનેટલી થાય છે. એટલે આ બધા સાઉન્ડને બને ત્યાં સુધી અવોઇડ કરવા અને એ વખતે જરૂર પડે તો કાનમાં કાનને બ્લોક કરવા, રૂ ભરાવી રાખવું કે એવું કંઈક પણ કરીને પણ જવું બને ત્યાં સુધી એવી જગ્યાએ જવું પણ ન જોઈએ.
iyarburd અથવા તો ઇયરફોન સાંભળવાનો યોગ્ય સમય હોવો જોઈએ અથવા તો કેટલી વાર સુધી સાંભળવું જોઈએ અને કેવી રીતના સાંભળવું જોઈએ?
કેવી રીતના સાંભળવું જોઈએ ઇઝ બહુ સારો સવાલ છે. આપણે ફોનનું વોલ્યુમ, જેનાથી આપણે મ્યુઝિક સાંભળીએ છીએ, એનું વોલ્યુમ જે છે એ લગભગ સાઠ ટકાથી ઓછું રાખવું જોઈએ તો આપણે એ સેફ હિયરિંગ ઝોનમાં આવીએ, જેનું ડેસિબલ ગણીએ તો અબાઉટ એંશી ડીબીથી ઓછું થાય, એટી ડેસિબલથી ઓછું. જો સિક્સટી પર્સન્ટથી વધારે સાઉન્ડ જાય તો એંશી ડેસિબલથી વધારે થાય અને એ અવાજ જે છે એ આપણને ચોક્કસ નુકસાન કરે. એંશી ડીબીની આસપાસનો જો અવાજ આપણે સાંભળતા હોય, એટલે અબાઉટ સિક્સટી પર્સન્ટથી ઓછું વોલ્યુમ રાખીને આપણે સાંભળતા હોય તો પરમિસિબલ લિમિટ છે ચાલીસ કલાક એક વીકના, એટલે એક અઠવાડિયામાં ચાલીસ કલાક એટલે લગભગ છ કલાક પર ડે આપણે સાંભળી શકીએ જો એ સાઠ ટકા વોલ્યુમથી ઓછું હોય તો.
ડૉક્ટર વિમલ, આજે દિવસે ને દિવસે ક્યાંક ને ક્યાંક યુવા પેઢી આની એડિક્ટેડ થતી જાય છે, પરંતુ તમારે કોઈ સૂચનો દેવા હોય તો શું કહેશો?
સાંભળવાનું જાય એના ઘણા બધા કારણો છે, પણ અત્યારે જે સૌથી મોટું કારણ છે એ ડેફિનેટલી લાઉડ નોઇઝ એક્સપોઝર છે. તો બને ત્યાં સુધી આ વસ્તુ અવોઇડ કરવી જોઈએ. આપણે એને બહુ અંડર એસ્ટિમેટ કરીએ છીએ. કોઈ બહેરા માણસને આપણે પૂછીએ તો ખ્યાલ આવે, અથવા તો જે સાંભળતા હોય એને બહેરાશ આવે તો એ આપણે પૂછીએ તો ખ્યાલ આવે કે જિંદગી કેટલી ખરાબ થઈ જાય છે. આંખે આપણે દેખાતું હોય છે, આપણે જોતા હોઈએ છીએ, પણ આપણે જો સાંભળી નહીં શકીએ તો આપણે સમાજની વચ્ચે હશું તો પણ આપણે આઇસોલેટ થઈ ગયા હશું, કારણ કે આપણી આજુબાજુ શું વાત થાય છે એ આપણને ખબર પડતી નથી. આજુબાજુવાળા લોકો પણ બહુ જોર જોરથી બોલીને કંટાળી જતા હોય છે અને હળધૂત પણ કરતા હોય છે. સો આવી સ્થિતિમાં આપણને હેરાનગતિ પણ વધે છે, મજાક મશ્કરીનું કારણ પણ બનીએ છીએ અને એના લીધે ડિપ્રેશન પણ વધે છે.
જેમ કે સરકાર તરફથી કોઈ માણસને આંખ નથી તો એમને પ્રજ્ઞાચક્ષુ કહે છે, પણ એવું આપણે કોઈ પણ નામકરણ આપણે હિયરિંગ લોસવાળા પેશન્ટ્સ માટે નથી કે ભાઈ પ્રજ્ઞાચક્ષુ છે એવી રીતે બહેરા લોકો માટે એવું કોઈ નથી. એટલે એટલા માટે જ સૌથી મોટી મજાકનું કારણ એ લોકો બનતા હોય છે.
જી બિલકુલ, આશા કરું છું ડૉક્ટર વિમલ હેમાણીએ આપણને ખૂબ સારી રીતના હિયરિંગ લોસથી અવગત કરાવ્યા હશે અને ખાસ જે ડેસિબલ વિશે એમને વાત કરી છે. તો તમે પણ જો આ અમારો એપિસોડ જોતા હોવ છો અથવા તો તમે પણ અમારો આ અવેરનેસનો જે અમે એક આ કર્યું છે, તો આપ ક્યાંક એના સહભાગી બનવા માંગો છો તો આ વધુને વધુ લોકો સુધી પહોંચાડી શકો છો. અને ખાસ કાન મિત્રો આપણા એ આપણી કિંમતી અમૂલ્ય અંગ છે, તો એને બચાવવું એ આપણા હાથમાં જ છે. એટલે કૃપયા કરી તો તમે એડિક્ટેડ હો તો ઓછું કરો અને બને તો જ એટલો ઉપયોગ કરો ઇયરફોન iyarburdનો. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.